હજી આમ નામ છે ઘરમાં પાણી?
એ રાતે બધા જોતા રહ્યા ને તમારો વિડીયો મારા હગાએ બધાએ જોયો.
હે, હજી આમ નામ ભર્યા છે?
તો હજી ભરેલું જ છે.
ચોવીસ કલાક ઉપર થયું, આપણે પાણી હટતું નથી.
બધા નાય હે કીએ. હે યાસ્મીન કે ઘરનો લેવરાવો તો કાલ રેખા પાસે કેવું
એટલે ઘરનું જ લાવવું. હજી એમને ભર્યા છે? એ જ પૂછું તમને, ચાલુ જ છે.
ભરેલું જ છે.
હજી પાણી જરા હેઠે નથી ને અમારે ઓરડા ઓરડી રસોડા બધા લગી આમ નામ જ છે.
અમારો ફોટો પાડો ને. લે
છોકરા વાળા બધા શું કરો, કેવી રીતે રહ્યો હો?
અરે ડૂબા ડૂબ.
કોઈ આવ્યું તું તમને? કોઈ મદદ માટે આવ્યું તું?
કોઈ નથી આવ્યું.
કોઈ નહીં, કોઈ ભાવ પૂછવા નથી આવ્યું?
ના રે ના.
અત્યારે પણ આટલું આટલું પાણી છે. જેમ આપણે આગળ જાય તેમ આટલું પાણી વધતું જશે. અને અત્યારે ઘરમાં, રસોડામાં, કોથળીમાં નવરા લગી, ગોઠણ ગોઠણ લગીનું પાણી છે અત્યારે. અને કાલ છ વાગ્યાની આના સ્થિતિ છે. કોઈ તંત્ર કે કોઈ અહીં સાર સંભાળ લેવા માટે આવ્યું નથી. લોકો રાંધી ખાઈ શકે તેવી કોઈ સ્થિતિ જ નથી અત્યારે. આપણે બધાના ઘરે જઈ જઈને જોશું. કાલ છ વાગે આપણે જોયું હતું અને આજે અત્યારે પણ એ જ હાલત છે. કાંઈ એમાં સુધારો નથી થયો. એક વેત એક પાણી એ હલ્યું નથી. હાલ તમે જોઈ શકો છો, કાલ છ વાગ્યાનું આ પાણી ભરાયું છે. હજી આજ અત્યાર સુધી પાણી આમ નામ છે. આ પાણીનો કોઈ નિકાલ જ નથી. માણસના ઘરમાં પણ આમ જ પાણી ભરેલા છે. આ ઘર બહાર મૂકીને વયા ગયા છે. હજી પણ એના ઘરની સ્થિતિ એ રીતની જ છે. હજી ઘરમાં આવી શકે એવી રીતે નથી.
ઉતરાક નહીં પાણી? એલા વીડિયો જોતારું હું. ઉતરું કે નહીં કહું પાણી નહીં એમાં બધા સેટી ઉપર રહેવા મજબૂર.
કાલે તમે ફેમસ થઈ ગયા.
કેવી સ્થિતિ?
પૂછો જ માં, આ જુઓ, આ જો.
કાલનું આમ નામ છે.
કાલનું કાલનું ને દાન દીધી અને એક વસ્તુ તો થઈ જ નથી એવી રીતના ભાઈ.
ઘર ઘરમાં એવી રીતના છે. હાલો ઇન્દુબેન, પાણી ઉતરું કે નહીં?
નથી ઉતર્યો.
નથી ઉતરું?
ના.
બતાવ, બતાવો બતાવો.
હાલો, જોઈ લો ડેમ.
હજી આ કાલનું આમ નામ છે.
હા, કાલનું આ ભરવાને બોલાવો.
કોઈ આવે હે કે નહીં પૂછવા અહીંયા?
કોઈ પૂછવાય નથી, આવ ભૂખ્યા મરીશ.
કઈ નહીં, આ બધું પાણી ને સનાર ને બધું એકો એક.
આખું ઘર જો પાણીથી ભર્યા છે.
કોઈ તંત્ર દ્વારા મદદ મળેલ છે?
કાંઈ મળતું નથી બેન.
કઈ મળ્યું નહીં?
ના, બેઠા છે ઈ ખાલી ખાટલા ઉપર ચડી ચડી.
આ મોંઘા મહિલા સેટ સોફા બગડી ગયા બધું.
બધુંય બગડી ગયું, જોઈ લો.
ઓહો, ઘરમાં બધે આમના પાણી છે.
હા, આમનું કાલનું.
મેં તમારું કાલ ઉતારી છે વિડીયો, કાલને આમ નામ છે,
હા, કાલનું આમ નામ છે.
કાલ સવારનું આમ નામ છે ને બધું.
હા, કાલનું આમ નામ, કોઈ તંત્ર આવ્યું નથી.
અને રાંધી ખાવાનું શું કર્યું પછી?
કાંઈ નહીં, ભૂખા બેઠા છે ઈ.
એમ કોઈ પૂછવા આવ્યું કે નથી આવ્યું?
હા, કાંઈ પૂછવા કોઈ આવ્યું નથી.
રાંધી ખાયા ગયા એવી સ્થિતિ તો કોઈ છે જ નહીં.
હા, ના, આ બધો સામાન જો ખાટલા ઉપર ચડ્યો છે બધુંય.
આ સામાન બધો ખાટલા ઉપર ચડાવેલો છે. રસોડામાં પણ કોઈ રાંધી ખાઈ શકે એવું છે નહીં. આપણે તંત્ર દ્વારા કોઈ મદદ નથી મળે.
કાંઈ છે જ નહીં, કોઈ મદદ નથી આવી. બોલો ને, મને લઈ જાઓ તમ તારે, હું બોલીશ.
આ કાલનું આ રીતે પાણી ભર્યું છે તમારે? હજી કાંઈ ઉતર્યું નથી?
નહીં.
કોકના ઘરે ગયા હતા? હા, રાત આખી. હા, કોઈ આવ્યું તો પૂછવા કાંઈ?
નહીં.
કોઈ તંત્ર દ્વારા કાંઈ મદદ?
નહીં નહીં.
કોઈ સરકારી તંત્ર પૂછવા આવ્યું હતું કાંઈ તમને?
નહીં નહીં, બધાય
હા, હે,
નહીં જોવા આવ્યું તો કોઈ?
જોઈને વયા ગયા. કોઈ જોવા આવ્યું નતું.
મને લાવો, લાવું છું, રેવા દો.
પોલીસની ગાડી ખાલી જોવા આવી હતી.
પોલીસની ગાડી એ રોડ ઉપરથી વહી ગઈ એ તો.
પોલીસ નથી.
અને કોઈ ભાવ પૂછ્યો નહીં કાંઈ? કઈ ખાવા પીવાની વ્યવસ્થા? તો ક્યાં ગયા હતા પછી? કાલ જમવાનું શું કર્યું?
ભૂખ્યા.
બીજાના ઘરે. હા હા, આ જો પાણીનો બોર પણ પાણીમાં છે.
આજે હવે શું ખાવા?
પીવાનું કરવું?
કોઈ તંત્ર પૂછવા નથી આવ્યું ને તમને?
કોઈ નથી આવ્યું, અમે દસ જણા સહી.
દસ જણા
હા,
અને રસોડું બધું જ પાણીમાં, કોઈ રાંધી શકાય એવી કોઈ સ્થિતિ જ નથી ને.
બધું બધું આમ જો તારે રસોડું જોવો તમે, આવો.
એમ તો કાલ મેં તમારું ઉતરું ઉતાર્યો હતો, આ સંડાસ બાથરૂમ બધું એવી રીતે જ છે. આ પાણીનો નિકાલ વહેલી તકે થવો જોઈએ, નકર લોકો ભૂખથી અને બીમારીથી અહીં હેરાન પરેશાન છે. આ જો ખાવાની વસ્તુ પાણીમાં તરે છે.
આ રસોડું જોઈ લ્યો તમે, જાઓ.
આ રસોડામાં કોઈ સ્થિતિ નથી કે કોઈ રાંધી ખાઈ શકે. ખાવાના કંઈક ડબલામાં હતું એ રસોડામાં તરવા માંડ્યું છે. આ જોવો, આ રસોડાનો સીન છે, રસોડાનો તમે જોઈ શકો છો. આમાં કઈ રીતે માણસ રાંધી શકે અને ખાઈ શકે? તંત્ર દ્વારા કોઈ સાર સંભાળ લેવામાં આવતી નથી. આ આજનું દ્રશ્ય નથી, આ કાલ સવારનું દ્રશ્ય છે. આના રીપે કાલ સવારે પણ મેં આનો વિડીયો બનાવ્યો હતો અને આજે પણ એ સ્થિતિ છે. આ કાલનું છે ને.
હા, ખાવાની તો કાંઈક વ્યવસ્થા કરો,
તંત્ર દ્વારા કોઈ ભાવ પૂછવામાં આવતો નથી. આ જોવો તેમનું ઘર. આવી જ રીતે શેરીમાં બધેયના ઘર આવા છે. આ એક ઘર નહીં, બધેયના ઘર આવા છે. આપણે દરેક ઘરનો વિડીયો તમને બતાવશું, તમે જોઈ શકશો. વાંકાનેર નગરપાલિકાને જણાવવામાં આવે છે કે વહેલી તકે આ લોકોની મદદે તમે આવો.
નકર અમે વેરા નહીં ભરીએ હવે.
હા, તો તમે શું કહો છો? તમે હવે વેરા નહીં ભરો?
ના આવે આ પોઝિશન, નાના છોકરા, બાપા બીમાર છે, અમે શું કરીએ? અત્યારે નો કામ આવે તો કઈએ કામ આવે?
ના, એ તો સાચી વાત છે. નગરપાલિકાએ કંઈક કરવું જોઈએ. હવે આની વ્યવસ્થા કંઈક કરવી જોઈએ. આ કાલનું આના પરિસ્થિતિ છે. હા,
જવાય કોઈના ઘરે અત્યારે?
ન જ જવાય.
તોય અમે હા વયા ગયા હતા કાલના.
હા, પણ શું કરી, જીવ બચાવવા અને ખાવા પીવા
પછી આપણને કોકના ઘરે રહીને શરમ આવે કે ન આવે?
એ તો સાચું જ છે ને. આપણે આઠ દસ જણા આપણે કેવી રીતે કોકના ઘરે જઈ શકીએ એમ?
હા, એમ વાત છે. બાપાને અહીં હું રહેવા, છોકરાને બહુ સ્ટેશનમાં હુતા, અમે આઠ દસ જણા આમ હુતા.
હા, પણ કંઈક તો વ્યવસ્થા આપણે કરવી પડે ને. શું કરીએ? આ લોકોનું ઘર સદંતર પાણીમાં ગરકાવ છે. અહીં કોઈ સાર સંભાળ લેવા માટે આવ્યું નથી. આજે અડતાલીસ કલાક વીતી ગયા છતાં કોઈ સંભાળ લેવા આવેલું નથી. ઘરમાં દસ જણા છે, ક્યાં જાય, કોના ઘરે જાય? જોઈ શકો છો, આના ઘર બાવાજીના ઘરમાં પણ એટલું જ પાણી છે.
તે પણ ઘર મૂકીને વયા ગયા છે. ઘરમાં રહી શકાય એવી કોઈ સ્થિતિ જ નથી, માટે ઘર મૂકી અને વયા ગયા છે. લોકો પોતાનું ઘર બહાર છોડી દેવા માટે મજબૂર છે. તમે જોઈ શકો છો. અને આ આજનું નથી, આ કાલ છ વાગ્યાની આના સ્થિતિ છે. કાલે પણ વિડીયો બતાવ્યો હતો આ મકાનનો અને આજે પણ જોઈ શકો. એક વેતે કંઈ પાણી ઉતરા નથી. આ પાણીનો કોઈ નિકાલ નથી. કોઈ અહીંયા રહી અને જમી શકે, સંડાસ બાથરૂમ જઈ શકે એવી પણ કોઈ સ્થિતિ નથી. માટે અહીંની કંઈક વ્યવસ્થા કરવા તંત્રને રજૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો આ બધાયના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, તેથી તે લોકો બહાર બેસવા માટે મજબૂર છે. કોઈને ઘરમાં રસોઈ બનાવી શકે તેમ નથી, બહારે બેસવા માટે મજબૂર છે.
રસોઈ નથી બનાવી.
ઘરમાં સંડાસ બાથરૂમ પણ ભરાઈ ગયા છે, માટે લોકોને એ પણ તકલીફ પડે છે અને રાંધી ખાઈ શકે એવી તો કોઈ સ્થિતિ જ નથી. લોકોના ઠામણા પાણીમાં તરે છે.
બાપાને માંદા છે ને બાઈએ બે આવ્યા.
આ તમે જોઈ શકો છો, વૃદ્ધ વડીલ બીમાર છે છતાં તેમને બહાર બેસવું પડે છે. ઘરમાં બધે જ પાણી ભરેલા છે. એના આપણે જોયું, ઘરમાં આખું ઘર પાણીનું ભરેલું છે, આખું ઘર પાણીનું ભરેલું છે. હવે બાપા બીમાર છે છતાં પણ તેમને અહીં બહાર બેસાડવામાં આવે છે. હવે અહીંયા એ લોકોને સંડાસ બાથરૂમ જવું હોય તો સંડાસ બાથરૂમ પણ ભરેલા છે. તો આટલી બધી વિકટ પરિસ્થિતિ છે, માટે તંત્રને ભલામણ કરીએ છીએ કે અહીંની કંઈક વ્યવસ્થા કરી આપે. લોકો બીજા માળે રહેવા માટે મજબૂર થઈ ગયા છે. પહેલા માળે રહી શકાય કે એવી કોઈ સ્થિતિ જ નથી. લોકોના વાહન પણ અહીંથી ચાલી શકે તેમ નથી.
બધા ગાડલા
આ જો કાલનું પાણી ઉતર્યું કાંઈ મીનાબેન?
ના રે ના, કાંઈ ઉતર્યું નથી. જો બધું આમ જો નુકસાની તો જો,
એમને એમ જ છે. હાલો જોઈ લઈ તમારા ઘરમાં.
તો આમ જો છે ને બધા ગાડલા ગોદડા, આ પાંચ છ ગાડલા પલળી ગયા.
આ ગાડલું પલરી ગયું, પાંચ છ ગાડલા પલરી ગયા.
તો બધા નવા કપડા ગોદડા બધુંય નુકસાન થઈ ગયું. જોઈએ
ક્યાંય બહાર નીકળી શકો એમ નથી ને?
ના રે ના,
આ ઘરમાં બધે પાણી. હા હા, આ બધું આખું ઘર પાણીનું ભરેલું છે.
તો જો છે ને કેવા હેરાન થાય.
ભરેલું છે, શું કરી કહો?
આ કેદુનું છે?
આ ચોકડી આ કાલ હવા આ વરસાદ પડે તારનું પર
બે દી છે
કાલ સવારનું.
કાલ હવાનું એક દારૂ
આ શેટી પલંગ બધું પલળું.
તો
બધું ખાલી જ કરવું પડ્યું. એટલે ઓલો દયાની છે.
રાંધી હગો એમ છો કે નહીં કોઈ?
ના,
તો કેવી રીતે જમવાની શું વ્યવસ્થા કરી?
હજી કઈ ગાંઠિયા પાપડી ખાઈને બેઠી છું.
કાંઈ છે જ નહીં,
ગાંઠિયા પાપડી ખાઈને. હા, કોઈ પૂછવા આવે હે કે નહીં? તંત્ર દ્વારા કોઈ મદદ મળી?
ના.
કાંઈ નથી મળી.
કાંઈ નહીં. આમ નામ આ કાલનું પાણી ભર્યું છે.
સંડાસ બાથરૂમની પણ આ સ્થિતિ છે. સંડાસ બાથરૂમ પર જઈ શકે એમ નથી.
એ ભરાઈ
આખું ચિકાર ભર્યું છે સંડાસ તો.
હવે આ પાણીના નિકાલ માટે તંત્રએ કંઈક કરવું જોઈએ. જો લોકોની ઘર વખરી બધી બગડી રહી છે અને લોકો હેરાન પરેશાન થઈ અને બેઠા છે.
ગાડલા.
તમારું શું કહેવું છે મીનાબેન? કેવી સ્થિતિ છે અહીંની?
આ તમે જોવો છો ને કેવી પરિસ્થિતિ છે અમારી ઘરમાં. છે કોઈની મદદ નથી. આમાં અમારે ખાવું પીવું કેમ, અમારે રહેવું કેમ આમાં? હમ આ તમારે ઘર ઘર વખરે જોવો છો ને તમે?
હા, બધી જ ઘર વખરી પલળી ગઈ છે.
હે, તો બધી પલળી ગઈ છે, ગાદલા ગોદડા.
મેં કાલ પણ તમારો વીડિયો ઉતાર્યો તો આજ પણ ઈ જ છે હાલત.
તો હા, અને આ બે દિવસથી આમનામ જ છી, જોવો ને પાણીમાં ને પાણીમાં.
માં દીકરી બે રહેશે, ઘરમાં કોઈ આદમી છે નહીં.
તો
ઘરમાં કોઈ આદમી છે નહીં.
ના, માં દીકરી બે રહેશે, બધું પલળી ગયું.
તો
તમે જોઈ શકો છો અહીંના લોકોની વ્યથા. આ લોકોનો બધા જ સામાન પલળી ગયો છે.
એ આવું બા, આવો આવો.
તમને ઓલું દયાની છે.
રાંધી હગો એમ છો કે નહીં કોઈ?
ના,
તો કેવી રીતે જમવાની શું વ્યવસ્થા કરી?
હજી કઈ ગાંઠિયા પાપડી ખાઈને બેઠી છું.
ગાંઠિયા પાપડી ખાઈને. હા, કોઈ પૂછવા આવે હે કે નહીં? તંત્ર દ્વારા કોઈ મદદ મળી?
ના,
મળી.
કાંઈ નહીં. આમ નામ આ કાલનું પાણી ભર્યું છે. સંડાસ બાથરૂમની પણ આ સ્થિતિ છે. સંડાસ બાથરૂમ પર જઈ શકે એમ નથી.
એ ભરાઈ
આખું ચિકાર ભર્યું છે સંડાસ તો.
હવે આ પાણીના નિકાલ માટે તંત્રએ કંઈક કરવું જોઈએ. જો લોકોની ઘર વખરી બધી બગડી રહી છે અને લોકો હેરાન પરેશાન થઈ અને બેઠા છે.
ગાડલા.
તમારું શું કહેવું છે મીનાબેન? કેવી સ્થિતિ છે અહીંની?
આ તમે જોવો છો ને કેવી પરિસ્થિતિ છે અમારી ઘરમાં. છે કોઈની મદદ નથી. આમાં અમારે ખાવું પીવું કેમ, અમારે રહેવું કેમ આમાં? હમ આ તમારે ઘર ઘર વખરે જોવો છો ને તમે?
હા, બધી જ ઘર વખરી પલળી ગઈ છે.
હે, તો બધી પલળી ગઈ છે, ગાદલા ગોદડા.
મેં કાલ પણ તમારો વીડિયો ઉતાર્યો તો આજ પણ ઈ જ છે હાલત.
માં દીકરી બે રહેશે,
અને આ બે દિવસથી આમનામ જ છી, જોવો ને પાણીમાં ને પાણીમાં.
ઘરમાં કોઈ આદમી છે નહીં.
તો
ઘરમાં કોઈ આદમી છે નહીં.
ના, માં દીકરી બે રહેશે, બધું પલળી ગયું.
તો
તમે જોઈ શકો છો અહીંના લોકોની વ્યથા. આ લોકોનો બધા જ સામાન પલળી ગયો છે.
એ આવું બા, આવો આવો.
તમને ઓલું દયાની છે.
રાંધી હગો એમ છો કે નહીં કોઈ?
ના,
તો કેવી રીતે જમવાની શું વ્યવસ્થા કરી?
હજી કઈ ગાંઠિયા પાપડી ખાઈને બેઠી છું.
ગાંઠિયા પાપડી ખાઈને. હા, કોઈ પૂછવા આવે હે કે નહીં? તંત્ર દ્વારા કોઈ મદદ મળી?
ના,
મળી.
કાંઈ નહીં. આમ નામ આ કાલનું પાણી ભર્યું છે. સંડાસ બાથરૂમની પણ આ સ્થિતિ છે. સંડાસ બાથરૂમ પર જઈ શકે એમ નથી.
એ ભરાઈ
આખું ચિકાર ભર્યું છે સંડાસ તો.
હવે આ પાણીના નિકાલ માટે તંત્રએ કંઈક કરવું જોઈએ. જો લોકોની ઘર વખરી બધી બગડી રહી છે અને લોકો હેરાન પરેશાન થઈ અને બેઠા છે.
ગાડલા.
તમારું શું કહેવું છે મીનાબેન?
કેવી સ્થિતિ છે અહીંની?
આ તમે જોવો છો ને કેવી પરિસ્થિતિ છે અમારી ઘરમાં. છે કોઈની મદદ નથી. આમાં અમારે ખાવું પીવું કેમ, અમારે રહેવું કેમ આમાં? હમ આ તમારે ઘર ઘર વખરી જોવો છો ને તમે, હે તો બધી પલળી ગઈ છે, ગાદલા ગોદડા તો.
હા, બધી જ ઘર વખરી પલળી ગઈ છે. મેં કાલ પણ તમારો વીડિયો ઉતાર્યો તો આજ પણ ઈ જ છે હાલત.
હા, અને આ બે દિવસથી આમનામ જ છીએ, જોવો ને પાણીમાં ને પાણીમાં.
માં દીકરી બે રહેશે. ઘરમાં કોઈ આદમી છે નહીં.
તો
ઘરમાં કોઈ આદમી છે નહીં.
ના, માં દીકરી બે રહેશે, બધું પલળી ગયું.
તો
તમે જોઈ શકો છો અહીંના લોકોની વ્યથા. આ લોકોનો બધા જ સામાન પલળી ગયો છે.
એ આવું બા, આવો આવો.
હાલ્યો બેટા.
આ બાજુવાળા પડીકા દે છે આ લોકોને.
હા.
હા, બાજુવાળા મદદ કરે છે અને આ લોકો ખાય છે. બાકી અત્યારે કોઈ તંત્ર અહીં પૂછવા માટે આવ્યું નથી. બાજુવાળા બેન આની મદદ કરે છે અને જીવન જરૂરી થોડી જાજી વસ્તુ પહોંચાડે છે.
હાલે હાલે તો.
આ બાજુવાળા પડીકા દે છે આ લોકોને.
હા.
હા, બાજુવાળા મદદ કરે છે અને આ લોકો ખાય છે. બાકી અત્યારે કોઈ તંત્ર અહીં પૂછવા માટે આવ્યું નથી. બાજુવાળા બેન આની મદદ કરે છે અને જીવન જરૂરી થોડી જાજી વસ્તુ પહોંચાડે છે.
હાલે હાલે તો.
કેવી સ્થિતિ છે રાજુ બાપુ અહીંની?
પરિસ્થિતિ અત્યારે એટલી બધી વિકટ છે કે જેની કોઈ સીમા નથી. ચારે તરફ પાણી જ પાણી ભરેલું છે. જ્યાં જો
બરોબર, ગિરીશભાઈ આવે છે. અહીંની પરિસ્થિતિ વખતે આપણે અહીંના રહીશો પાસેથી જાણીશું.
અત્યારની પરિસ્થિતિ છેલ્લા અડતાલીસ કલાકથી એટલી બધી ભયંકર છે કે જેની કોઈ સીમા નથી. માણસોએ, બાળકોએ, પરિવારજનોએ, બિચારાઓએ ભૂખે રહી અને રાત વિતાવી છે. ઘરની અંદર બબે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે. રસોડાના તેમજ દરેક ઘરવખરી છે તે બધી પાણીમાં તણાય છે અને માણસોને હાલવા ચાલવાની મુશ્કેલી પડી રહી છે. ઘરની બહાર નીકળાતું નથી. ઘરની અંદર પણ એટલા બધા સામાન બધા વેરવિખેર થઈ ગયા છે, પાણી ભરાઈ ગયા છે, માણસોના અનાજ બગડી ગયા છે, ખાવા પીવાની ચીજ વસ્તુઓ એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે જેની કોઈ સીમા નથી. સાથે સાથે પાણીનો નિકાલ ન હોવાના કારણે ગંદકીનું પ્રમાણ પણ એટલું બધું વધી રહ્યું છે કે ભયંકર બીમારી તેમજ રોગચાળો ફાટી નીકળવાની ભવ્ય શક્યતા છે. આવી જ રીતે
અહીં અહીં તંત્ર દ્વારા તમને કોઈ મદદે આવ્યું છે?
તંત્ર દ્વારા અડતાલીસ કલાક થઈ ગયા પણ હજી સુધી કોઈ કરતાં કોઈ મદદે આવ્યું નથી અને પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલની કોઈ વ્યવસ્થા કરેલ નથી.
અરે અહીંયા રહેવાતું જ નથી, કાંઈ ઊભું નથી રહેવાતું ક્યાંય. જોવો તો ખરા તમે, માલ ઢોર અમારા ગાયું બાયું એક બે બિયાની એ બટલા લઈને ફરી ગયા.
કોઈ વ્યવસ્થા નથી,
કોઈ જાતની વ્યવસ્થા નથી.
રહેવા જમવાનું શું કર્યું કાલનું તમે?
એમનેમ છે.
કોઈ પૂછવા નથી આવ્યું?
કોઈ આવ્યું જ નથી.
તમારે શું કેવું છે લાલાભાઈ?
હા બોલો બોલો.
કાંઈ નહીં, તકલીફ છે, હવે શું કરીએ હવે? કાલના એમનામ અડતાલીસ કલાક થઈ હજી કોઈ
ના બંધ છે હો બપોર, છતાં હમણાં હું જોઈને પછી ફોન કરું.
તંત્ર દ્વારા કોઈ મદદ કે કોઈ પૂછવામાં?
કારણ કે અત્યારે
કોઈ વસ્તુની કોઈ મદદ નથી.
કોઈ મદદ
બે ત્રણ દિવસથી આમ નામ પાણી રહ્યું, સતત પાણી ભર્યું.
ઘરમાં બધા ઘરમાં બધે પાણી.
વ્યવસ્થા જ નથી કરવામાં આવી.
જમવાનું?
જમવાનું કાંઈ નહીં, બધું પલળી ગયું અંદર, રસોડામાં પાણી કરી ગયા ઘરની અંદર બધું.
હવે કોઈ પૂછવા આવે કે નહીં?
કોઈ હજી અહીંયા આવ્યું જ નથી કોઈ જાણો.
કોઈ આવે એવું નથી. હવે કા ઉપરવાળો દયા કરે ને કા તંત્ર દયા કરે, બેમાંથી એક વસ્તુમાંથી મેળ ખાય એવો હે. તંત્ર દયા નહીં કરે તો હવે શું કરે આ પબ્લિક?
આ કાલનું આવી રીતે પાણી છે. કાલનો મેં પણ આ વિડીયો ઉતારેલો હતો અને આજે પણ બધાના ઘરનો વિડીયો ઉતારેલો છે. આજ પણ એ સ્થિતિ છે.
તંત્રની બહુ બેદરકારી છે. આ વસ્તુ જ્યારે આ વસ્તુ છે એમને ખબર છે, ત્રણ ચાર દિવસથી છે, તો એમને આ આયોજન કરવું જોઈએ ને. ટોટલી આ સાઠ ઘર અત્યારે પાણીમાં છે. આવીને તંત્ર પોતે જોઈને લખી શકે એમ છે, આ કોઈ જૂઠ નથી.
તો તમે જોઈ શકો છો અહીંની પરિસ્થિતિ. અહીંના રહીશો અહીં રહેવા માટે અને પોતાનું ઘર ખાલી કરી અને બીજે જવા માટે મજબૂર થઈ ગયા છે. લોકો
બે ચાર ઘર તો સ્થળાંતર કરીને બીજી જગ્યાએ રહેવા પણ જતા રહ્યા.
બે હજાર નહીં, વાયલો હતો અંદર ભાગી ગયો.
પાછળનો જે ભાગમાં છે એ બધા વયા ગયા છે અને બધા ટોટલી ઘર ખાલી કરી કરીને
અંદર વહી ગયા
સ્થળાંતર કરી કરી
કરી રહ્યા.
લોકો પોતાના ઘર ખાલી કરી અને બીજે જવા માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. તો તંત્રને જણાવવામાં આવે છે કે અહીંના લોકોની મદદ કરે.
હવે નગરપાલિકામાં ફોન કર્યો તો એ કે પાઇપ લેવા ગયા એમ કહે છે, નીકળી ગયા. હા, એટલું એટલું.
સાયકલ તણાઈ ગયા એ બધું.
આ એમ જવા દો, ઓલા માણા આયલા આવે.
જોઈ શકો છો railway station road, mill society, Milan park, Siddharthnagar, Shivaji park બધું જ પાણીમાં ગરકાવ છે.
Shivaji park,
બધા
લઈ લીધું બધું અંદરથી છે તો છે. Hello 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 hello. જોઈ શકો છો સામેની સોસાયટીની પણ આ જ હાલત છે.
આ માની કોર ઉભા રહ્યો અહીંયા.
આ અહીંયા ઉભા રહ્યો.
આખું બધું પલળી જ ગયું, સમજ્યા?
આપ જોઈ શકો છો, નિશાળમાં મધ્યાહન ભોજનનો માળ પણ પલળી અને ફૂસી ભરી ગયેલી જોઈ શકો છો.
ચોખા છે ને?
નહોતી લેતી નહોતી લેતી ને વળી છેલ્લે જતા બધું.
હમ.
પણ નો લે તો હતું નહીં,
લેવું પડે.
આમ આવતો રહ્યો.
એ વાંધો.
આમ આવતા રહ્યો તમે બધા.
હું
પણ
લેવું તો
હાલું
હા હા હાલો જ ને.
નકે આ તમારા જ મધ્ય ભોજન ના
આમ તો આવતો.
તો શું છે?
માણસો હે હવે.
હા, સાચી વાત છે.